દર્શક મિત્રોને મારી ચેનલમાં સ્વાગત છે. આજ પહેલો એપિસોડ ઝાઝા સમય પછી હું મૂકું છું. બે ત્રણ વિડીયા મૂકવા છે, મેં મૂકાય છે. આ તમને પીઠ થાબડવાવાળા મળશે, સાચું કહેનાર કોઈ નહીં મળે. સાચું કહેનાર કોઈક મળી ગયો ને તો તમારો બેડો પાર થઈ જાય. પણ સાચું કહેશે ને એને તો તમે ગાળું કાઢશો. હે, અમે તારા તારા રૂપિયાનું ક્યાં પીએ છીએ, અમે તારા રૂપિયાનું ક્યાં રમીએ છીએ? હે, જુગાર રમવાની વાત હું વિડીયો મૂકવાનો છું ને એમાં આવશે, સમજ્યા? ખાસ તો એ કહેવાનું છે કે જેટલા વિડીયો હું મૂકવાનો છું ને એ અધર્મના છે. અધર્મથી માણસો હેરાન થાય છે, હત્યા આત્મહત્યા થાય છે, એના માટે તેનો વિડીયો આગળના ત્રણ મેં બનાવ્યા છે. અંતે તો હેરાન જ થવું પડે છે. ચાર દિન કી ચાંદની, આગે બહોત અંધેરા હૈ. તો મિત્રો, આજ સમાજમાં તમે જો તો ક્યાંક ક્યાંક તો નહીં પણ 50% એવું છે કે કોઈને કોઈ સંતાનોની તકલીફ છે, કોઈના દીકરા કેવું નથી કરતા, કોઈની દીકરી કેવું નથી કરતી, કોઈને આર્થિક પૈસાની જરૂર છે, હે, પછી ઘરમાં કંકાસ થાય છે, અકસ્માત થાય છે. આદિક બાબતોથી આજ સમાજ બહુ દુઃખી છે. શું કરવાને દુઃખી છે? હે, આજ આપણે ધર્મ ભૂલ્યા છે. મિત્રો, કુદરત ભગવાન શાસ્ત્રો રચાવ્યા છે ને, વેદવ્યાસજી આદિક, વાલ્મીકી ઋષિ, તુલસીદાસજી, ખોટા નથી રચાવ્યા. શાસ્ત્રોમાં લખ્યું છે, એમ નથી કર્યું ને ત્યારે આજ દુઃખી દુઃખી છે એ. એટલો બધો સમાજ દુઃખી છે. પાન ખાઈને લાલ મોઢું રાખીએ છીએ, સમજ્યા? આગ લગે તો જલ કો કહું, જલ જલે તો કિસકો કહું? હે, આગ લાગી હોય તો પાણીને કહીએ, પણ પાણીમાં જ આગ લાગી હોય તો કેને કહેવું? મિત્રો, આજ બધાની વાત નથી. જે કિનારા છે ને એમાં ક્યાંક ક્યાંક કહેવા છે કે આપણે કોઈને સાચી વાત કહેતા નથી, આપણે પીઠ થાબડશે, પીઠ થાબડશે, સમજ્યા? એમ નહીં કે અધર્મનો માર્ગ મૂકી દે મારા ભાઈ, નહીં કે. એને તો શું છે, એને તો બે સારી વાતો કરીએ, વખાણ કરીએ, પૈસા લઈ જાહે ને ઓલાને એમ કે મને પીઠ થાપડી, પીઠ નથી થાપડી, તારું પતન થઈ જવાનું છે. જુગાર, દારૂ, ચોરી, ફરમાટી, દુરાચાર, કોકની નિંદા આદિકથી, સમજ્યા? કોકનો દેશ કરવો, કોકની નિંદા કરવી. હે, આજ સમાજ બહુ દુઃખી છે. મોટા મોટું કારણ હોય ને તો ધર્મ મૂકી દીધો અને અધર્મની લાઈન પકડી લીધી, સમજ્યા? અધર્મ આ કળિયુગમાં છે ને, અધર્મ તો બહુ થાય છે, સમજ્યા? યુધિષ્ઠિર રાજાએ 13મા અધ્યાયમાં જ કહી દીધું, પહેલો સ્કંદ. આની પહેલા વિડીયોમાં હું મૂકીશ કે અધર્મ કરનાર કળિયુગ આવી ગયો છે, ચાલો આપણે હવે હિમાલયમાં વયા જઈએ, સમજ્યા? 13મા 12, 13 કા 14મા અધ્યાયમાં એ આવે છે કથા, સમજ્યા? હે, ગમે એમ કરીને તમને કળિયુગ છે ને ફસાવશે. અમારા ભગવાન કહેતા કે નટ દોરી પર હાલે, વાંસળો લઈને દોરી પર હાલે ને નટ, ઘોડી ખોડી હોય ઉપર દોરી હોય પછી હાલતો એમ વાંસળા લઈને આમ વાંસળો રાખીને આમ જરીકે આડાવડું જોયું તો શું થાય? હે, હેઠો પડી જાય ને. એમ આપણે આડાવડું જોશું અધર્મની લાઈન પકડીને એટલે દુઃખી થવાનો વારો આવશે, આવશે ને આવશે. હે, શાસ્ત્રો પ્રમાણે નહીં રહ્યા ને એટલે દુઃખી થાશું, થાશું ને થાશું જ ને. આજે સાચું કોઈ કહેતું નથી, કે છે તો ત્યાં સાંભળવા નથી જાઉં. હે, એટલા બધા ઘણા લોકો છે સાચું કહે તો ત્યાં બેહવું નથી, સમજ્યા? આજ રૂપિયા લેવા બેંકમાં જાશું, લાઈનમાં ઊભા રહું, બીમાર છું તો લાઈનમાં ઊભા રહેશું, ક્યારે વારો આવે? હોસ્પિટલમાં 5 દિવસ રોકાવાનું કહો ત્યાં રોકાવું, ઓપરેશન કરવાનું હોય કે જે કંઈ હોય, બીમાર થયા હોય તો. ઘણી બાબતો એવી છે કે ત્યાં આપણો સમય કાઢશું, કોર્ટ કચેરીમાં, પોલીસ ખાતામાં, કોર્ટમાં અદબ પાડીને ઊભા રહેશું, પણ કોક સાચી વાત કહે તો એની પાસે બેસે જ નહીં. એમાં મારા જેવા પાસે, હું તો ભલે જેવો છું, મારી પાસે જે છે એ મને ને મારા ભગવાનને ખબર છે. હું કંઈ બહુ કંઈક નાની નથી, કહી દઉં તમને. શાસ્ત્રમાં થોડુંક મેં સાંભળ્યું છે ને વાંચ્યું છે ને, જે કોઈ અમારા ગુરુઓ છે એને જે કીધું છે ને, એટલે મને એમ થયું કે હું જરીક કહું, સમજ્યા? અને પહેલાં ગયા વર્ષમાં મેં મૂક્યો હતો વિડીયો, પણ માણસોને વાત નથી ગમતી. ખરેખર વાત મળી જ જો હે, અધર્મથી તમે દૂર રહ્યો. હે, હવે અધર્મ એટલે હું માણસોને ખબર નથી, હે, ધર્મ એટલે હું ખબર નથી. બે દ્રષ્ટાંત તમને આપું છું, પછી મારી વાત, મારો વિડીયો પૂરો કરું છું. હરણની પાછળ છે ને, હરણની પાછળ શિકારી દોડ્યો. હરણ આગળ, શિકાર પાછળ. હરણ જંગલમાં જે લીલી વાડ હતી ને ત્યાં જઈને સતાઈ ગયું. શિકારીને મનમાં કે આ તો બહુ લાંબી લીલી વાડ છે, હવે એમાં તો કેમ મળે? ઢેકુર વાડ હતી, સમજ્યા? એટલે પાછો વળી ગયો શિકારી, પાછો વળ્યો. હરણ કે એ વયો ગયો. એટલે હરણ જે વાડમાં સતાણું હતું ને એ વાડ કોરી કોરીને ખાઈ ગયું. જે વાડ હતી ને કોરી કોરીને ખાધી ને એમાં છીંડું થઈ ગયું. છીંડું તો થયું એટલે એ તો જે ખાતું હતું, છીંડું મોટું થતું જતું હતું. શિકારીના મનમાં એમ થયું કે લાવ જરા જોવું તો ખરો. શિકારીએ જોયું તો હરણ દૂર હતું, 200-500 કે જે 700 મીટર જે થતું હોય. હરણ તો લીલી વાડ કોરી ને ખાધી ને એમાં છીંડું થઈ ગયું, સમજ્યા? હરણ શિકારી અહીંથી સીધું બાણ માર્યું, તીર ચલાવ્યું, સીધું હરણ મરી ગયું. વાડ કોરેલ ખાધી હતી ને, છીંડું હતું ને એટલે. ક્યારે લીલી વાડ કોરી ન હોત તો, હે, ત્યારે ને એમાં છે ને આપણે ધર્મની વાડ કોરી કોરીને ખાધી છે, સમજ્યા? હે, જુગાર તો કે નો રમાય, તો કે રમાય, પછી દુઃખ આવે. દારૂ તો કે પીવાય, ના પાડે તોય આપણે પીએ દારૂ. હે, પરમાટી તો ન ખવાય, દુરાચાર ન કરાય, આપણે બધું કરવું છે. આ અધર્મની વાડ હતી, એને બદલે આપણે અધર્મ કરવા માંડ્યા. એને કારણે આજ સમાજ બહુ દુઃખી છે, સમજ્યા? જો તો ખરા માણસોને આમ હાલ અકસ્માત આવી જાય છે, હે? જુગાર રમી લેવો, ચોરી કરી લેવી, ચોરી તો મુખ્ય છે, હે? ખાલી ભગવાન શ્રી કૃષ્ણ પાસે પાંડવો ગયા ને ખાલી કેરી રસ્તામાં તોડી હતી. મહાભારતનો દાખલો છે, મેં સાંભળ્યો છે, વાંચ્યું નથી, મગજમાં રાખજો, હું કે બધો જ્ઞાની નથી. કેરી શાક હતી તોડેલી મૂકી, શ્રી કૃષ્ણ ભગવાન ગયા, ક્યાંથી લઈ આવ્યા? તો કે રસ્તામાં હિલાવતા હતા અને હારો આંબામાં હાક હતી તો મેં તોડી લીધી. ભીમ કે શ્રી કૃષ્ણ ભગવાન કે તમે એને પાછી ચોંટાડી આવો. હા, હવે ચોંટાડવા ગયા. ભીમ કે ખાવાનું નથી પૂછતા નારાયણને, આ ચોંટાડવાનું કે, સમજ્યા, કેરી. હવે જો એટલી કેરીમાં જો ભગવાન નથી ચલાવી લેતા તો આપણે તો કેટલું બધું ચોરી કરીએ છીએ, હે? ભાઈનું શેઢો દબાવી લેવો, હે? પાર્ટનરીમાં ગોલમાલ કરી લેવી, હે? પાછા તો કે અમે બહુ ધર્માત્મા, અમારે બહુ સંબંધ સારા. પણ એ તો લાગે ચાર દિન કી ચાંદની, પણ જે જે અધર્મ કર્યા ને એક દિવસ ભોગવવાનો વારો આવશે, સમજ્યા? આગ લગે તો જલ કો કહું, જલ જલે તો કિસકો કહું, સમજ્યા? આ પાણીમાં આગ લાગી હોય તો કોણ કોણ આવે? હે, પાણીમાં જ લાગી ગયા તો શું થાય? હે, એટલે ઓલવવાવાળા છે ઘણા, પણ એની વાત આપણે સાંભળવી નથી. મારી વાત જો તમને ખરેખર માયનામાં આવે તો અધર્મથી દૂર રહેજો. છેલ્લો હજી એક મુદ્દો રહી ગયો. રાજાને રાજમહેલ હોય, ફરતો કિલ્લો ન હોય ને સામેનું દુશ્મન સૈન્ય આવી અને યુદ્ધ કરે તો સીધા રાજાના મહેલમાં ઘરી જાય કે નહીં? મારી નાખે કે નહીં રાજાને? અને ફરતી રાંગ હોય, રાજાને કિલ્લાને ફરતી રાંગ હોય, જેને કિલ્લો કહેવામાં આવે છે, એ હોય તો આપણું સૈન્ય છે કિલ્લા ઉપરથી આમ, આપણે ઉપરકોટ જુનાગઢ છે ને, એમ ઉપરથી એમ બંદૂકનો મારો ચાલુ કરી શકે ને, હે? સૈન્યનો સામનો કરી શકે ને દુશ્મન સૈન્યનો, હે? એમ આપણે શાસ્ત્રો આપ્યા છે ને, એ છે ને કિલ્લારૂપી શાસ્ત્રો આપ્યા છે, પણ શાસ્ત્રોની અવગણના કરીએ છીએ, સમજ્યા? હે, એ તો શાસ્ત્રો હું વાંચે, કોક કહે તો કે એની પાસે નથી જવું. આ આવ્યું હોય કે વાળો ભાઈ, સમજ્યા, હાલો હાલો ભાગો, આગળ આપણે જ્ઞાનની વાતો કરશે. ભાઈ, અમે તો દુઃખ ભોગવ્યા છીએ એટલે કહે છે, બહુ જ દુઃખ ભોગવ્યા છે, સમજ્યા? અધર્મનો માર્ગનું અમને કોઈ દી કોઈએ કીધું નહોતું, સમજ્યા? જ્યારે વાતની ખબર પડી ને ત્યાં બહુ મોડું થઈ ગયું હતું, સમજ્યા? બહુ દુઃખમાંથી પસાર થયો છું. આ તો જેનો પણ મને જોગ થઈ ગયો, આજ હું સુખી છું, સમજ્યા? એ થોડું ઘણું દુઃખ તો હોય જ, સમજ્યા? પણ જે દુઃખ હતું ને, જે આવ્યું હતું ને, એ તો જવા જ દ્યો, સમજ્યા? ક્યારે અધર્મનો માર્ગ પકડ્યો ત્યારે ને. મહેરબાની કરી કિલ્લારૂપી ધર્મની વાડને ન તોડતા.
લીલી વાડને ન તોડતા. બસ એટલું જ કહી અને મારી વાતને પૂરી કરું છું. જય હિન્દ, જય ભારત, જય ભગવાન, જય માતાજી, જય ભગવાન, જય ભોલેનાથ, જય સ્વામિનારાયણ.